આમ જવો તો છોકરા ઘોડે ફુગા ફુલાવે, જવો તો
અરે આ બહુ મજા આવે.
કેવું લાગે? સારું લાગે તો લઈ લે એક.
પાણી આ એના સબસ્ક્રાઈબર મળી ગયા છે, તો હું સારું છે ને.
હા, અરે આનંદ હો, અને તમારા વિડીયો જોવી છે, મજા આવે છે.
ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં? મજા જશે. આપણું હાર્દિક સ્વાગત છે નવા બ્લોગમાં. તો અમે બી આવ્યા છીએ ડેમે મેળે. તમને બધાને પેલા બ્લોગમાં કીધું હતું, તો જો આજે છે મેળો અને અત્યારે અમે બેસી ગયા છીએ પાણીપુરી ખાવાનું, કોક ભેળ ખાવાનું એવું.
અને આપણે મેળામાં છે ને આપણે બંને નથી આવ્યા, ચાર પાંચ જણા આવ્યા છે. ચાર પાંચ કોણ કોણ આવ્યા ખબર છે તમને? જોવા આવ્યા.
બતાવો બતાવો.
એક હું હું તો હોય જ ને, બધાને ખબર જ છે વિડીયોમાં.
આને તમે ઓળખતા હોય ન ઓળખતા હોય પણ તમે ઓળખાણ તો આપો.
બીજું કઈ?
હા,
ઓળખાણ બધા મને ઓળખતા જ હશે, પણ નવા હશે ને ઓળખાણ મારે ના આપી, મને શરમ લાગે.
તમને ભેળ ભાવે પાણીપુરી?
પાણીપુરી
આ લેડીઝને પાણીપુરી કેમ બહુ વાલી હોય?
હવે એ તો મને ના ખબર, પણ પાણીપુરી મને બહુ ભાવે.
આમ જો,
તમે પાણીપુરી મંગાવી છે ને,
હા,
મેં છક્કી લીધી આયુષ હાટુ છક્કી.
મસ્ત લીધી હો.
આમ જો,
મારીમાં તમારે કઈ કેવું છે?
અમે શું કે મેળામાં બહુ મજા આવી ને ભેળ ખાવા આવ્યા.
હવે પાણીપુરીની ડીશ લીધી છે એટલે એમાંથી એક લઈ લેવી છે પાણીપુરી. જો આપણી ભેળ આવી.
પછી આપણને આપણને ભેળની એક ચમચી આપજો પાછા, મફત નહીં આવે.
તમને એટલી બધી કેમ તીખી લાગી? ઓહો, એ મોઢું તો જોવો ખુલ્લે, આખી પાણીપુરી મોઢા મેં દીધી. આમ જોવો જોવો.
આમ જો,
અને આપણી ભેળ પણ આવી ગઈ છે, જો શું કેવું?
મારી જો.
ઓહો, એ મોઢામાં પાણી આવે હો. આ ભેળ તો મારે એકલાને ખાવાની ને, તમારે કોઈ ન ખાવાની ને.
હાલો ભેળ લઈ લો.
ખાવાની છે, તમને એકને કોણ આપે?
લઈ લો.
અમારે ભેળ ખાવાની છે, તમારે એકને થોડી હોય, પૈસા એમ દીધા.
હા ને લે, શું કેવું?
કઈ કેવું નથી, પાણીપુરી મોઢામાં છે ને એટલે નકર કે.
આપણી ભેળ આવી ગઈ છે અને આપણે હવે મુહૂર્ત કરી નાખી.
તું તો ખાવી.
સારી છે કા?
અરે બહુ મસ્ત છે હું, બહુ મસ્ત છે. હાલો આપણે વ્યા છીએ હવે મેળામાં, અસલ મેળો જો. બા બેહારો ખરા રાજવીર ને, રાજવીર ને બેહારો છે. આ તો હજી નાનો છે એટલે આને નહીં.
આપડે આ આયુષભાઈ તો કઈ મેં આમ ન બેહે, એટલે આપણે રાજવીરને બેહાડવાનું છે ને આને બેહાડવાનું છે.
હાલો હું બેસી જાઉં તો આ બેન મને મારવા આવે, તોડી નાખું તો. એ
અરે વાહ રાજવીર, ઓલો પકડી રાખ, પકડી રાખ, આ પકડ, આ પકડી રાખ.
તો આ છોકરાનો મેળો છે એમ ને, જો કેવો ફરે, જો
એલા
પકડજો હો, પડી ન જાય.
અહીંયા જો રાજવીર, રાજવીર તો
અરે વાહ, આજે આજે લા સકર ન ચડા રે, સકર ચડા લાગે.
આપણે બંનેને ઓલા મેં આમ બેહવા જવું છે ને, ઓલા મેં આમ બેહવા જવું ને આપણે ઓલો છે અહીંયા, હે
હા હાલો સાહેબ, ખીસાય ને એટલે તમારું નામ દઈ દો. હાલો આપણે બે જાવી.
એટલે એ તૂટી ગયું હોય તો એ તો છોકરાનું છે હો, આપણું મોટાનું ના.
ટિકિટ તમે દઈ દેજો એટલે આપણે બે જાવી.
મારી પાસે પૈસા જ ના,
મારી પાસે ના, તમે જોવો તો
એમ ના હાલો, પૈસા તમારે જ દેવાના છે.
મારા હાથ ખાલી છે. હા આમ જોવો તમે.
હા, લોખા મેં આમ આવ્યા એમ ને.
હા આ બધા હારે હોય પછી તમે હારે હોય પછી મારે શું ઉપાધિ હોય.
ઓલી ધોળા ધોળા ટી શર્ટ વાળી છોકરી છે આવડ્યા, ધોળા ટી શર્ટ વાળી છોકરી છે, બીવા મળી.
હે બેહવું છે ને તારે? તારે બેહવું છે?
નહીં હો,
હાલને જઈ બેહવા મજા આવશે.
મારે નથી બેહો.
સકડામાં ફરતા ફરતા એન્જોય કરીને આપણે બરફ ખાવા આવ્યા છે. જો બરફ બે મોઢે ઉપાડે જો.
ઉપાડવાનો જ હોય ને. પાણીપુરી તો બહુ તીખી લાગી. હવે છે ને કાંઈક ઠંડુ મોઢું કરવા આવ્યા છો.
બરફ ખાવાનો બરફ ખાવાનો સૌથી વધારે શોખ આને હો.
બરફના ગોળા બોલતો હજી મસ્ત છે કે તો
જો
મને બધો શોખ, જે હોય કોક પૈસા આપી દેવું જોવે.
તમને શોખ ખરો બરફ ખાવાનો?
બધી વસ્તુ ખાધી પણ બરફ જેવી મજા આવી નહીં આપણને.
તમને બરફ ફેવરેટ છે એમ ને?
બહુ ફેવરેટ હો, મજા આવી.
બરફ તો મને ભાવે પણ મને કોઈ પૂછતું નથી. જો તો એકલા એકલા ખાય, પૂછતાય નથી.
પેલા લે, એ તો ભૂલાઈ ગયું મારે. આલ્યો ખાવું છે?
આગળ પછી ખાજો કે
ના
આ જો પડ્યો, આ તમે ખાઈ દીધું.
આગળ અમે ખાઈ જઈએ પછી ખાજો.
તો પછી તો હું ડીશું વધે, પછી હું વાહ વધે
આ મારું ના એટલું તમારું.
ડીશ.
હા નહીં, આ એટલો ઉપર ઉપલો બરફ મારો ને એટલો બરફ તમારો. ઓકે,
રસ્તામાં આલ્યા જતા છે ને તે અમને છે ને સબસ્ક્રાઈબર મળી ગયા. જોવો બધા વાતો કરે છે અહીંયા. મેં આમ ફરવા આવ્યા છો,
હા, મેળામાં ફરવા આવ્યો હો ભાઈ.
કેવી એન્જોય કરી, મજા આવે છે મેળામાં?
બહુ એન્જોય કરી આવ્યા હતા, બહુ મજા આવે છે.
બરફ આમ બધાય ખાઈ લીધો છે અને હવે જઈ છે ડેમ માં પડવા. કા કે ન પડવું?
એમાં મારે પડવું નથી. તમે જો પર બોક્સું ના આવડે પાડે તા સણા મસાલા આવી પડી ગઈ.
આને ના આને ન પડવું જોવો તો ખરો.
હવે ખાધા વગર રહી જશું.
ખૂટી જાય ન્યા કા ઈ ખાવાનું છે
આ અશ્વિન પૈસા આપશે તો ખાશું, નકર કાંઈ નહીં. બાકી અહીંયા કઈ છે નહીં.
નકરા કાંઈ અશ્વિન નો આપે. લે આઈ સાટુ જો ફુગો લીધો.
તો અશ્વિન જ આપવાનું હોય ને.
આઈ
લ્યો મારું ગભરાઈ ગયું. અશ્વિન
મારે ફૂલે છે એ લ્યો,
લ્યો ગભરાઈ ગયું. આને વરસાદ નડી ગયો.
લાય લાય હું કરું. મસ્ત વાગે ને. આઈ સાટુ લીધું કા બબી?
આમ જવો તો છોકરા ઘોડે ફુગા ફુલાવે, જવો તો
અરે આ બહુ મજા આવે. આમ પેલા આમ ફૂલાઈ દેવાનું, પછી આમ હાલવાનું, એટલે હાથે હાથે વાગવા મળે.
અવાજ સારો આવે કા?
કોઈને એમ ખબર તો ન પડે આને વગાડ્યું એમ.
કેવું લાગે? સારું લાગે તો લઈ લે એકાદું. લાગતો
સુપર લાગે,
કેવું લાગે?
ટપુડું વગાડ્યું મસ્ત લાગે.
મને કેવું લાગે અશ્વિન?
લાઈટ વહી જાય તો કામ આવે કા?
અરે મને કેવું લાગે અશ્વિન? મને સારું લાગે? લાઈ તો પરી હો. લે તો પહેરાઈ દે તો સરખું પહેરાવશે.
અરે વાહ, સરસ લાગે હો.
અસલ પરી લાગે ને ભાઈ, બહુ મસ્ત લાગે છે હો.
મસ્ત લાગે ને? આયુષ સારું લાગે ને મને? જો આયુષ દાંત કાઢે, મસ્ત લાગે.
જો આપણે રમકડા ભાતે ભાતના ગોતી લીધા છો આયુષ આટું. જો
તારી હાટું લીધા કે આયુષ હાટું?
આમાં આયુષ નું તો ખાલી બાનું જ હોય.
આલે આશીડા, આલે આશીડા, ઈ મેક દે. આલે
બવી તને ગમે?
ગમે તો છે, અન બહુ ગમે. અશ્વિન આ એક કામ કરો, તમે મારા લગ્નમાં મને ગિફ્ટ આપી દેજો.
દઈ દે તો પૈસા.
પૈસા જ કેવાના.
મારા લગ્ન થાય ને તો તમારા યુટ્યુબ માંથી કેટલા પૈસા આવી જાહે. બધા સપોર્ટ બહુ કરે છે ને તમને.
હવે જાય છે આમ જો સડી ગયા છે ઢોરો આ સકલા આમ જો અહીંયા જો.
અમારા અશ્વિન ને દક્ષુ બહુ હેરાન થાય છે, બધા જોજો અને બધા લાઈક દેજો ને હબ પગાર શરૂ થઈ જાય ને એવું કરજો.
લે મે એમ નહીં, મેળા કરવા આવે હેરાન નહીં થાય ને ગળદી હોય એમાં તો બધું હોય કબવી.
શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે ને આપણે ભોળાનાથના દર્શન કરવા ન જાય એવું થોડું બને. તો જો આપણે ભોળાનાથનું મંદિર છે અહીંયા, દર્શન કરવા આવ્યા છે અને અમે બધા દર્શન કરવા આવડા દક્ષાની તો તું દર્શન કરી આવી.
ના ના બાકી છે હજી તો હાથ પગ ધોવાઈ ગયા સડ. દર્શન તો કરી લીધા છે પણ હવે રખડી રખડીને આપણે થાકી ગયા છે. અને મેળામાં કેવી એન્જોય કરી બે બેન?
એન્જોય તો બહુ કરી, પણ સને આ મોજડી પહેરીને તો આ પગ દુખે છે. જો તો
કોક કસરવા આવો.
કોઈ કસરવા આવો, કોઈને કહેવાય તો નહીં, ખાલી વિડીયો જોવો ને એટલે બસ.
કોઈ
આપણે કસરવા ન બોલાવા, પણ વિડીયો જોજો.
વિડીયો જોવાની એમ કેમ ને કેતી કે ધોકો લઈને આવો મન મારવા એમ.
અમે જા સો રૂપિયાનું ફોટા હાટો અમારો છોકરો એક કલાક રહ્યો. કોઈ
અમે મેળો કર્યો ને અમને આ છોકરા મેળો ન કરવા દીધો, નકરા રમોકડા જ લેવરાવ્યા.
હું ક્યાં
બોલો,
કે મેળામાં શું હોય, રમકડા જ લેવાના હોય ને. આમ આ જો હજી બોલતા નથી ને તે સારું છે.
તમે આમાં દક્ષુના વિડિયા જોવો ને એટલે ખૂબ ખૂબ આભાર તમારા બધાયનો.
જો એ મારા મને મારા બા એ મારા બા છે અને મારા વિશે થોડું ઘણું કે છે.
એક ને એક વાર દસ વાર કીધી છે, બધા યાદ રાખજો પાછા.
હા, એમ
કાંઈ નથી કીધું હો, કાંઈ નથી કીધું.
તમને યાદ તો હશે જ તે કેટલી વાર કીધી એમ.
તમે અમારી બેન દક્ષુના અને અશ્વિનના અને કઈ વિડિયા જોજો અને બધા સપરાશ આપજો અને હબ આગળ આવે એવું બધા પ્રાર્થના કરજો.
સાચી વાત છે. ભોળાનાથના મંદિરમાં બેઠા એ કાંઈક થોડી ઘણી પ્રાર્થના કરી, ફટાફટ આપણે પેલું પેમેન્ટ આવી જાય અને આવવાનું છે ટૂંક સમયમાં જ તે.
આના બધાને મંદિર બતાવી દો એટલે બધા સોમવાર છે એટલે દર્શન તો કરી લે ભોળાનાથના.
જે નો આવ્યા હોય ઈ કા.
હા હા.
એ અહીંયા આવજો, બહુ મજા. જે ડેમે નો આવ્યા હોય ને એ ખાસ કરીને આવજો અહીંયા, બહુ મજા આવે. હાસુ કહું છું હો.
મેળામાં થઈ ગયું છે ફૂલ અંધારું અને વાગી ગયા છે હાથ. તો આપણે બધા જુઓ હવે ઘર તરફ નીકળી ગયા છે અને આપણે લગભગ ત્રણેક વાગ્યાના આવ્યા હતા, તો અત્યારે વાગી ગયા હાથ. મેળામાં છે ને આપણે ફૂલ એન્જોય કર્યો ને હવે પબ્લિક બધું ઘર બાજુ જવા મળ્યું છે. જો બધા ઘર તરફ જવા. તો આપણે રસ્તામાં ઘેરે જતા જતા આપણને સબસ્ક્રાઈબર પાણી આ એના સબસ્ક્રાઈબર મળી ગયા છે, તો હું સારું છે ને?
પાણીયાળીના. હા, અરે આનંદ હો, અને તમારા વિડીયો જોવી છે, મજા આવે છે.
હા, એમ થોડો થોડો સપોર્ટ દેતા રહેજો અમને.
હા, ચોક્કસ ચોક્કસ, સરસ વિડીયો બનાવો છો એટલે મજા આવે છે.
આપણા ભાઈબંધ છે ને વેફરનું વેચાણ કરે છે, તમારે કોઈને જોતી હોય તો પોપડામાં એ મળી રહે. પોપડામાં કેટલા વાગ્યા સુધી હોય તમે?
પાંચથી તે આઠ વાગ્યા લગી.
પાંચ વાગ્યાથી આઠ વાગ્યા સુધી હોય. તો મોરી વેફરે છે અને તીખી વેફરે છે અને ડીજે પણ મળી રહે. ડીજે હોય છે ને તમારે?
મામાદેવ.
હા, મહાદેવ ડીજે, મામાદેવ.
મામાદેવ.
જો મામાદેવ ડીજે નું કાર્ડ છે, તો ડીજે બીજે કોઈને બોલાવવું હોય તો આ નંબર આપ્યો છે, આમાં કોન્ટેક્ટ કરી દેજો.
તો થઈ ગયો છે અમારો મેળો પૂરો અને લાટ બધા સબસ્ક્રાઈબર મળી ગયા છે અમને અને બહુ મજાની આનંદ આવી છે. તો અત્યારે અમે જઈએ છીએ ઘરે. તો અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી નવા વ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.